લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે બાળકોમાં નમો પઝલનું આકર્ષણ. લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે અને પાર્ટીઓનું પ્રચાર યુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું છે. લોકસભા ચૂંટણીની જામતી રંગત વચ્ચે બાળકો માટે પણ નમો પઝલ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. લોકસભા ચૂંટણી જંગનો માહોલ જામી રહ્યો છે. ચૂંટણી સભાઓ, ડોર ટુ ડોર જનસંપર્ક અભિયાનની સાથે પ્રચાર સામગ્રી રૂપે કેપ, ખેસ, ઝંડા, ટી શર્ટ સહિતની સાથે બાળકો માટે નમો પઝલ બનાવવામાં આવી છે. હાલ બાળકોનું ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. બહાર તપતી ગરમીમાં રમવા કરતા બાળકોનું ઘરમાં રહી નમો પઝલ રમવાનો ક્રેઝ વધ્યો છે. હાલ ચૂંટણીના માહોલ વચ્ચે બાળકોમાં નમો પઝલનું આકર્ષણ જોવા મળી રહ્યું છે. ભાજપે નમો પઝલને પણ પ્રચાર સામગ્રી માંગ જોડી ઉનાળુ વેકેશનમાં બાળકોમાં મનોરંજન પૂરું પાડ્યું છે.
મારું નામ નિસર્ગ છે અને મને નમો પઝલ ગેમ ખૂબ ગમે છે અને એક જ દાદા ચાલે, જે છે નરેન્દ્ર મોદી દાદા.